નમસ્કાર મિત્રો, આજે આપણે યોજના વિશે વાત કરી છે, જે યોજના નામ છે બાળ સખા યોજના, જેમાં લાભ કોને મળશે, કેટલો લાભ મળશે અને લાભ ક્યાંથી મળશે અને કોને જઈને તમારે મળવાનું રહેશે તે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને પહેલી વાર આવ્યા તો ચેનલને લાલ કલરનું બટન તમને નીચે આપેલ છે તેના પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો અને બાજુનું બેલ આઇકન પણ અવશ્ય પ્રેસ કરી રાખજો. લાભ કોને મળશે? તો આ યોજના ગરીબી રેખા હેઠળ, જેમાં બીપીએલ કાર્ડ ધરાવતી કુટુંબના ત્રીસ દિવસ સુધીના નવજાત શિશુ તથા આવકવેરો ન ભરતા હોય તેવા અનુસૂચિત જનજાતિના તમામ નવજાત શિશુઓને લાભ આપવામાં આવશે. એના પછી લાભ ક્યાંથી મળશે? તો નજીકમાં જોડાયેલા ખાનગી બાળ આરોગ્ય નિષ્ણાંતનો તમારે સંપર્ક કરવાનો રહેશે. યોજનામાં મળવા માટે પદ્ધતિમાં વાત કરીએ તો જે બાળકોને જન્મ સરકારી સંસ્થાઓ અથવા ચિરંજીવી યોજના હેઠળ થાય છે, તેમજ ઘરે જન્મ થયેલ હોય અથવા તો ઘરે ગયા પછી ત્રીસ દિવસ ઉંમર સુધી આ યોજનાનો લાભ મળવાપાત્ર છે અને કોઈપણ આરોગ્ય કર્મચારી આશા દ્વારા રિફર થયેલા હોવા જોઈએ. એના પછી યોજના અંતર્ગત સહાય મળવાપાત્ર લાભ. આ યોજનાનો લાભાર્થીની નવજાત શિશુ આ યોજનામાં જોડાયેલ ખાનગી બાળ રોગ નિષ્ણાંતો દ્વારા તેમની હોસ્પિટલ નવજાત શિશુને લગતી કોઈપણ બીમારી નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે અને બાળ રોગનું નિષ્ણાત નવજાત શિશુને સગા વાહન વ્યવહાર પેટે બસો લેખે વાઉચર પર સહી તુરંત જ લઈને ચૂકવી આપશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.